લો હર હર મહાદેવ મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણે ગાયોનો તબેલો. તો ગાયો બે છે, ભેંસો દસ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણી ભેંસો. તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો, કેમ કે આ વિડીયોમાં તમને એન્ડ સુધીમાં મજા આવશે. આ છે આપણે ગુજરાતની ભેંસ. તો એવું નથી કે બાર દેશમાં જ, યુપી બિહારમાં જ ભેંસો રાખે, તો આપણા દેશમાં ભેંસો રાખીએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો આ રીતની ભેંસો છે. તો કોમેન્ટમાં જણાવજો કે તમને આ ભેંસો કઈ લાગી. સારી લાગે તો કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે હું આવા નવા વિડીયો બનાવતો રહીશ. મારો વિડીયો સારો લાગે તો મિત્રો શેર પણ કરજો ને નહીં તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. એન્ડ સુધી વિડીયો જોજો મિત્રો.
મારે તો રોટા કરવાનું મોરું થાય ભાઈ. અમારા વીડિયો ઉતારતા.